મિત્રો, આપણે એર લેયરિંગ કરી હતી એ ઓબો, એને મોર પણ આવી ગયો છે મિત્રો. આ જુઓ, એર લેયરિંગથી તૈયાર કરેલો છે મિત્રો. આ રહ્યો ઓબો, ચોમાસામાં તૈયાર કરેલો, શ્રાવણ મહિનામાં મિત્રો આ તૈયાર કરેલો ઓબો છે મિત્રો. બીજો આપણે આ બતાવીશું. આ રેડ ડાયમંડ છે મિત્રો, એને પણ ફૂલ પણ આવી ગયા છે. ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો. જુઓ, આ ડાળી ડાળી બધા ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, ટોટલ ચાલુ થઈ ગયું. પછી આ એપલ છે મિત્રો. મિત્રો, આ ચકાપત છે, ચકાપત હમણાં લાવ્યો છે મિત્રો. એટલે આ જ છે એવો લાવ્યો ને ત્યાંથી કુરિયરમાં આવો ઓબો આવ્યો જ છે મિત્રો. પછી એક આ બીજો છે મિત્રો, આ મિયાઝાકી છે, એ મિયાઝાકી છે. આ એક લાવ્યો તો એમાંની આપણે મિત્રો કલમ દ્વારા ત્રણ તૈયાર કર્યા છે, એક, બે અને આ ત્રણ, ત્રણ તૈયાર કર્યા છે. એટલે આ તૈયાર થાય એટલે અહીંથી કાપી નાખવાનો મિત્રો. એટલે આ એકના ત્રણ થાય મિત્રો. પછી આ દ્રાક્ષ છે મિત્રો. આ મિસ ઇન્ડિયા બોર છે મિત્રો. આ તોતાપરી છે મિત્રો, આ તોતાપરી છે મિત્રો. આ ચીકુડી છે, આ ચીકુડીને પણ એર લેયરિંગથી તૈયાર કરી છે અને આ જો જાણા ચીકુ ફળ આવવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. આ જાણા જાણા બે આવવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. મિત્રો, આ બનાનાનો છે. આ બનાનામાં આ ધીરે ધીરે કેરી બેસવા માંડી છે મિત્રો. અરે આ મિત્રો, અને આ મિત્રો કઈ વેરાયટી છે એ તો ખબર નથી, ઘણો ટાઈમ થયો કલમ કરે. હવે કેરી આવે તાણે એના પરથી મિત્રો ખબર પડે. પછી એક આ બીજી રેડ કલમ મારી છે મિત્રો, આ બનાનાની ઓના પર ચડાઈ છે ઓયથી મિત્રો. મિત્રો, આ ચવનની સાપ મોસંબી છે મિત્રો. આ મોસંબી છે મિત્રો. ફૂલ આવ્યા હતા મિત્રો, પણ એના પર ટકતા નહીં મિત્રો. હવાના કારણે એના પર ફળ બેસતું નથી. જય માતાજી મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.